તો આજે આપણે સ્ટાર્ટ કરીશું નવું ચેપ્ટર, ચેપ્ટર અગિયાર, પુષ્ટફળ અને ઘનફળ.
શંકુ. શંકુ એટલે એક ગોળામાંથી નાઇન્ટી ડિગ્રી કે નાઇન્ટીથી ઓછા ડિગ્રી કાપીને આજે એ અને બી મળે એને જોડવાથી જે મળે આપણને એને શંકુ કહેવાય. અને એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વન બાય ટુ ગુણ્યા એલ ગુણ્યા two pi R is equals to pi R L. આ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે. શંકુ આવી રીતે દેખાય કે જે આપણે બર્થડેમાં ટોપીના આકાર, જે ટોપી પહેરીએ છીએ એના આકારનું હોય, કાં તો પછી ટેન્ટ આકારનું શંકુ હોય. અહીં પાયાની ત્રિજ્યા આર છે, આ છે ત્રિજ્યા, ત્રાંસી ઊંચાઈ એલ અને આ છે ઊભી ઊંચાઈ, એને ખાલી ઊંચાઈ જ કહેવાય એચ. અહીંયા પાયથાગોરસ પ્રમેય લગાડતા L is equal L square is equals to H square વત્તા આર સ્ક્વેર. એચ છે જે શંકુની ઊંચાઈ છે, એટલે એલ આપણને મળી જાય વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એચ સ્ક્વેર. અને જો શંકુનો પાયો બંધ હોય તો, એટલે મતલબ આપણે અહીંયા શંકુનો પાયામાં બંધ હોય, મતલબ કંઈ ઉપર પૂંઠું મૂક્યું હોય તો એના વર્તુળાકાર કાગળની પણ જરૂર પડે, તો તેનું પણ ક્ષેત્રફળ ઉમેરવું પડે, તો તેને કહેવાય શંકુનું કુલ પૃષ્ઠફળ પાઈ આર એલ વત્તા પાઈ આર સ્ક્વેર. અહીંયા પાઈ આર સ્ક્વેર છે પૂંઠાનું ક્ષેત્રફળ અને પાઈ આર એલ છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એટલે પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. ઉદાહરણ એક, જેની ત્રાંસી ઊંચાઈ દસ સેન્ટીમીટર અને પાયાની ત્રિજ્યા સાત સેમી હોય તેવા લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીંયા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર આપણને આગળની સ્લાઇડમાં જોયું, એનું સૂત્ર છે પાઈ આર એલ. તો અહીંયા આપેલી છે ત્રાંસી ઊંચાઈ એલ દસ સેન્ટીમીટર, ત્રિજ્યા આર સાત સેન્ટીમીટર, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ, પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા દસ એટલે બસો ને વીસ સેન્ટીમીટર. ઉદાહરણ બે, શંકુની ઊંચાઈ સોળ સેન્ટીમીટર અને પાયાની ત્રિજ્યા બાર સેન્ટીમીટર છે, તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ પૃષ્ઠફળ શોધો. આ ઉદાહરણમાં પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની કીધી છે અને અહીંયા શંકુની ઊંચાઈ એચ આપેલી છે, ત્રાંસી ઊંચાઈ નથી. તો પહેલા આપણે ત્રાંસી ઊંચાઈ એલ શોધવી પડશે. તો L square is equals to H square વત્તા આર સ્ક્વેર. તો એલ is equals to એચની કિંમત છે સોળ અને આરની કિંમત છે બાર. તો આપણને એલની કિંમત વર્ગમૂળમાં ચારસો, વર્ગમૂળમાં ચારસો એટલે વીસ, એટલે એલની કિંમત મળે વીસ સેન્ટીમીટર. તો હવે આપણે આ એલ ઉપરથી વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે pi R L is equals પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ, આરની બાર અને એલની વીસ, આપણને મળે સાતસો ત્રેપન પોઈન્ટ છ સેન્ટીમીટર સ્ક્વેર. વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને પુષ્ટફળ હંમેશા સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો મીટર સ્ક્વેરમાં જ હોય અને આ એકમ નક્કી થાય આગળની કિંમત આપણને કયા એકમમાં આપે છે. આગળ એચ અને આર સેન્ટીમીટરમાં આપેલું છે, તો અહીંયા વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે સેન્ટીમીટર સ્ક્વેર અને કુલ પુષ્ટફળ પાઈ આર એલ વત્તા pi R square. Pi R એલની કિંમત છે સાતસો ત્રેપન પોઈન્ટ છ, જે આપણને અહીંયા શોધ્યું વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વત્તા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બાર ગુણ્યા બાર, તો આપણને જવાબ મળશે બારસો ને પાંચ પોઈન્ટ છોતેર સેન્ટીમીટર સ્ક્વેર. ઉદાહરણ ત્રણ. હવે ઉદાહરણ ત્રણમાં મકાઈ ડોડાનો આકાર લગભગ શંકુ જેવો હોય છે. આ છે મકાઈ ડોડો કે જેનો આકાર છે શંકુ જેવો અને તેના સૌથી પહોળા ભાગની ત્રિજ્યા બે પોઈન્ટ એક સેન્ટીમીટર છે. સૌથી પહોળા ભાગની ત્રિજ્યા એટલે આઈ રહી અને તેની લંબાઈ વીસ સેન્ટીમીટર છે, મતલબ કે ઊંચાઈ. અને પ્રત્યેક એક સેન્ટીમીટર સ્ક્વેર સપાટી પર આશરે ચાર મકાઈના દાણા હોય તો આખા ડોડા પર કુલ કેટલા દાણા હશે તે શોધો. તો પહેલા ત્રિજ્યા આપી છે આર બે પોઈન્ટ એક સેન્ટીમીટર, એચ આપ્યું છે વીસ સેન્ટીમીટર, તો આપણને એલ મળી જાય. એલ છે વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એચ સ્ક્વેર, તો એલ મળે વીસ પોઈન્ટ અગિયાર સેન્ટીમીટર સ્ક્વેર. હવે મકાઈ ડોડાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે પાઈ આર એલ. પાઈની કિંમત આપણને અહીંયા નથી આપી તો બાવીસ ભાગ્યા સાત લેવાની, ગુણ્યા બે પોઈન્ટ એક ગુણ્યા વીસ પોઈન્ટ અગિયાર. અહીંયા સાત તરી એકવીસ થાય અને બાવીસ ગુણ્યા ત્રણ થાય છાસઠ, અને છાસઠ વીસ પોઈન્ટ અગિયાર ગુણ્યા છાસઠ એનું થાય તેરસો ને સત્યાવીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા દસ સેન્ટીમીટર સ્ક્વેર, તો આપણને મળે એકસો બત્રીસ પોઈન્ટ તોતેર સેન્ટીમીટર સ્ક્વેર. હવે આપણે શું કીધું છે, એક સેન્ટીમીટર સ્ક્વેર સપાટી પર આશરે ચાર દાણા હોય, તો એક સેન્ટીમીટર સ્ક્વેર દોરાની વક્ર સપાટી પર દાણાની સંખ્યા છે ચાર, તો એકસો ને બત્રીસ પોઈન્ટ તોતેર સેન્ટીમીટર સ્ક્વેર દોરાની વક્ર સપાટી પર દાણાની સંખ્યા કેટલી? જુઓ હવે આ કેવી રીતે લખાય, અહીંયા પણ સેન્ટીમીટર સ્ક્વેર આપ્યું છે, આપણે અહીંયા પણ સેન્ટીમીટર સ્ક્વેરમાં જવાબ મળ્યો, તો બંને એક બાજુ રાખવાના અને દાણાની સંખ્યા એકમાં ચાર આપી છે અને બીજી બાજુ દાણાની સંખ્યા શોધવાની કીધી છે, તો એ આ બાજુ રાખવાની. હવે જે અહીંયા જે મળ્યું આપણને સો બત્રીસ પોઈન્ટ તોતેર સેન્ટીમીટર સ્ક્વેર ગુણ્યા ચાર ભાગ્યા એક, આ બધામાં સેમ હોય, જે તમારી ડાબી બાજુ નીચેવાળી સંખ્યા ગુણ્યા જમણી બાજુ ઉપરવાળી સંખ્યા ભાગ્યા જમણી બાજુની ઉપરવાળી સંખ્યા, તો આપણને મળી જાય પાંચસો ને એકત્રીસ દાના લગભગ. સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો પહેલો દાખલો. શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેમી અને તેની ત્રિજ્યા ત્રાસી ઊંચાઈ એલ આપેલી છે, જે દસ સેમી છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે પાયાનો વ્યાસ આપ્યો છે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, પણ આપણને તો આર જોઈએ છે ત્રિજ્યા, તો આરની કિંમત છે વ્યાસ ભાગ્યા બે, તો દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે તો પાંચ પોઈન્ટ પચીસ સેન્ટીમીટર. અને ત્રાસી ઊંચાઈ એલ is equals to દસ સેન્ટીમીટર અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ is equals to pi R L. પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત ગુણ્યા પાંચ પોઈન્ટ પચીસ ગુણ્યા દસ, બાવીસ ભાગ્યા સાત ગુણ્યા આ પોઈન્ટ નીકાળી દીધો, પાંચસો પચીસ ભાગ્યા સો. આપણે જમણી બાજુ જવાનું તો એક અને બે એટલે નીચે ભાગ્યા એક અને બે મીંડા, એકની પાછળ બે મીંડા આવશે એટલે ભાગ્યા સો ગુણ્યા દસ. હવે આપણે આનું સાદુરૂપ આપીએ, મતલબ આપણે આને સોલ્વ કરીએ તો એની કિંમત આવે એકસો ને પાસઠ સેન્ટીમીટર. જો અમે અહીંયા કરીને બતાવ્યું છે, એમાં કર્યું છે પાંચસો પચીસ ભાગ્યા સાત કર્યું તો પંચોતેર આવ્યા અને બાવીસ ગુણ્યા પંચોતેર તો સોળસો ને પચાસ ભાગ્યા દસ એટલે એકસો ને પાસઠ સેન્ટીમીટર. હવે આગળ વધીએ. આ છે અગિયાર પોઈન્ટ એકનો બીજો દાખલો. જેની ત્રાસી ઊંચાઈ એકવીસ મીટર અને પાયાનો વ્યાસ ચોવીસ મીટર હોય તેવા શંકુનું કુલ પૃષ્ઠફળ શોધો. હવે અહીંયા ત્રાસી ઊંચાઈ એલ આપી દીધી છે અને પાયાનો વ્યાસ ડી છે, ડી is equals to ચોવીસ મીટર, તો ત્રિજ્યા ચોવીસ ભાગ્યા બે એટલે બાર મીટર. હવે શંકુનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે પાઈ આર એલ વત્તા પાઈ આર સ્ક્વેર. એમાંથી પાઈ આર કોમન કાઢ્યો, કૌંસમાં એલ વત્તા આર. પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત ગુણ્યા ચૌદ, એકવીસ વત્તા બાર, એકવીસ વત્તા બાર તેત્રીસ. હવે બાવીસ ગુણ્યા બાર થાય છે બસો ચોસઠ અને બસો ચોસઠ ગુણ્યા તેત્રીસ આઠ હજાર સાતસો ને બાર ભાગ્યા સાત, તો એની મતલબ એની કિંમત આવે છે બારસો ને ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન મીટર સ્ક્વેર. જુઓ અહીંયા બધા એકમ મીટરમાં આપ્યા છે, તો આપણને પાછળ શંકુનું કુલ પૃષ્ઠફળની કિંમત પણ મીટર સ્ક્વેરમાં મળે. હવે આ છે ત્રીજો દાખલો. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ત્રણસો ને આઠ સેન્ટીમીટર સ્ક્વેર અને તેની ત્રાસી ઊંચાઈ ચૌદ સેન્ટીમીટર છે.
આ શંકુની પાયાની ત્રિજ્યા અને કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા ક્ષેત્રફળની કિંમત આપી છે ત્રણસો ને આઠ સેન્ટીમીટર સ્ક્વેર, ત્રણસો ને આઠ સેન્ટીમીટર સ્ક્વેર. આ છે વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટીનું ક્ષેત્રફળ is equals to pi R L. એમાંથી પાઈની કિંમત બાવીસ પોઈન્ટ સાત, આરની કિંમત શોધવાની કીધી છે અને ત્રાસી ઊંચાઈ એલની કિંમત આપી દીધી છે ચૌદ. તો આપણે એને આવી રીતે ગણીશું. પાયાની ત્રિજ્યા આર શોધવાની છે, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ is equals to pi R L, ત્રણસો આઠ centimetre square is equals to pi R L. તો આરની કિંમત ત્રણસો આઠ ભાગ્યા ચૌદ ગુણ્યા સાત ભાગ્યા બાવીસ. આ પાઈની કિંમત છે બાવીસ ભાગ્યા સાત, તો આપણે એને ઊંધું કરી દીધું કેમ કે પેલી બાજુ લઈ ગયા એટલે સાત ભાગ્યા બાવીસ કરી દીધા. અને આ એલની કિંમત હતી ચૌદ નીચે એટલે સાત સેન્ટીમીટર આરની કિંમત આવી. અને પાછળ શું કીધું છે? કુલ સપાટીનું ક્ષેત્રફળ, મતલબ શંકુનું કુલ પૃષ્ઠફળ. કુલ એટલે ઉપર ઢાંકણું પણ છે, મતલબ પૂંઠાનું ઢાંકણું પણ છે, એટલે પાઈ આર એલ વત્તા એ ઢાંકણાનું કુલ પૃષ્ઠફળ પાઈ આર સ્ક્વેર. તો ત્રણસો આઠ વત્તા બાવીસ ભાગ્યા સાત ગુણ્યા સાતનો વર્ગ, એટલે એની કિંમત આવશે ચારસો ને બાસઠ સેન્ટીમીટર સ્ક્વેર. હવે આમાં કુલ પૃષ્ઠફળનો એકમ હોય સેન્ટીમીટર સ્ક્વેર અને આરનો એકમ હોય સેન્ટીમીટર. આ કેવી રીતે આવ્યો? ત્રણસો આઠ એ વક્ર સપાટીનું ક્ષેત્રફળ હતું, એનો એકમ છે સેમી સ્ક્વેર અને સેમી સ્ક્વેર અને એલનો એકમ હતો સેમી. તો એક સેમી અને આ સેમી બે જતા રહે એટલે એક જ સેન્ટીમીટર વધે. હવે આગળ વધીએ. ઉદાહરણ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો ચોથો દાખલો. શંકુ આકારનો તંબુ દસ મીટર ઊંચો છે અને તેની પાયાની ત્રિજ્યા ચોવીસ મીટર છે, તો તંબુની ત્રાસી ઊંચાઈ શોધો. ત્રાસી ઊંચાઈ એટલે એલ શોધવાનો છે. આ આપ્યો છે એચ. તો આપણે એચની કિંમત આપી છે, આરની કિંમત આપી છે, તો એલની કિંમત વર્ગમૂળમાં એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર એટલે દસો વર્ગ વત્તા ચોવીસો વર્ગ. ચોવીસો વર્ગની કિંમત છે પાંચસો ને છોતેર વત્તા સો એટલે છસો ને છોતેર થાય.
હવે છસો ને છોતેર એ છવ્વીસનો વર્ગ છે, એટલે એલની કિંમત આવશે છવ્વીસ. તંબુની વક્ર સપાટી, બીજું આગળ લખ્યું શું છે પ્રશ્નમાં? કીધું છે કે એક મીટર સ્ક્વેરના સિત્તેર રૂપિયા લેખે તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો કુલ ખર્ચ શોધો. હવે એક મીટર સ્ક્વેરના સિત્તેર રૂપિયા લેખે, એટલે આપણે અહીંયા તંબુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડશે, કેમ કે તંબુ નીચેથી બંધ ના હોય. તો તંબુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે પાઈ આર એફ. પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત ગુણ્યા ચોવીસ ગુણ્યા છવ્વીસ, એ એલની કિંમત છે. તો એની કિંમત આવશે ઓગણીસો ને એકસઠ પોઈન્ટ ચૌદ. હવે એક મીટર સ્ક્વેરના સિત્તેર રૂપિયા, તો ઓગણીસો ને એકસઠ પોઈન્ટ ચૌદ મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા? તો ઓગણીસો ને એકસઠ પોઈન્ટ ચૌદ ગુણ્યા સિત્તેર ભાગ્યા એક, કે જે આપણે આગળના ઉદાહરણમાં સમજાય, ઉદાહરણ ત્રણમાં. એવી રીતે જ આ બેનો ગુણાકાર અને ભાગ્યા આ એક, એટલે સોળસો ને એકસઠ પોઈન્ટ ચૌદ ગુણ્યા સિત્તેર, તો એનો જવાબ આવશે સત્તર તેર તેર હજાર સાતસો ને સત્યાવીસ પોઈન્ટ અઠ્ઠાણું ગુણ્યા દસ, એટલે તેર હજાર એક લાખ સાડત્રીસ હજાર બસો ને ઓગણએંસી પોઈન્ટ આઠ, એટલે એક લાખ સાડત્રીસ હજાર બસો ને એંસી જેટલો ખર્ચ આવે તંબુ બનાવવા માટે.